રાજસ્થાનની ધરતીને મારે પ્રસંગની વાત કરવી છે. એક ડુંગર ભરવાડ નામનો 17-13 વર્ષનો યુવાન ગામના પાદરમાં ભાગવત સપ્તાહનું આયોજન, ઇકો નો આપતા બોલું ત્યારે, ભાગવત સપ્તાહનું આયોજન અને ડુંગર ભરવાડ છે એમાં ભગવાન કાળિયા ઠાકરની વાતો સાંભળે છે. એને મગજમાં કેસેટ ચડી ગઈ કે આજ તો મારે ભગવાનનો ભેટો કરવો છે, મારે ભગવાનને મળવું છે, મારે કાળિયા ઠાકરને મળવું છે. બસ એક જ મગજમાં રટન થઈ ગયું. કોઈ માણસ મળે ને, ભગવા ભેખધારી સંત મળે ને, કે બાપા તમે ભગવાનને જોયા છે ખરા? મને ભગવાનનો ભેટો કરાવી દ્યો ને. ગમે એ માણસ મળે, બાપા મને ભગવાનનો ભેટો કરાવી દ્યો ને. આ રોજનો નિયમ બની ગયો. એટલે ઈ માણસને ગામના કોઈ માણસે કીધું કે ભીમપુરી બાપુ હારે એનો ભેટો કરાવી દ્યો. ભીમપુરી બાપુનો એવડો કડક સ્વભાવ, એટલો બધો ભીમપુરી બાપુનો કડક સ્વભાવ, એટલે એમને એમ કે બાપુ મારે ટાળું મૂકશે નહીં. કીધું કે ભીમપુરી બાપુ છે એ ભગવાન નજીક છે. ભીમપુરી બાપુનો ભેટો કરાવી દીધો. ભીમપુરી બાપુના ચરણોમાં જાય અને કીધું કે બાપા જય ગુરુદેવ. કે જય ગુરુદેવ. કે બાપા મારે ભગવાનને જોવા છે. કે બાપા મને ભગવાનનો ભેટો કરી દો ને, બાપા મારે ભગવાન જોવા છે. અને ભીમપુરી બાપુ સમજી ગયા કે બિચારો ભોળો માણસ છે, કોઈકે કીધું છે, કોઈકની વાત પકડાઈ ગઈ લાગે છે. ભીમપુરી બાપુએ એમ કીધું કે ભગવાન તો હમણાં 2 દી પહેલા મને મળ્યા હતા, એને આવશે ને ભગવાન પાછા આવશે તે દી હું તને કહી દઈશ. હાલ છે ગૌશાળામાં જઈને તું સારપુળો કરવા મંડી જા. એને એટલો બધો હરખ લાગી ગયો કે ભગવાનને મારે ભેટો થવાનો છે, કાળિયા ઠાકર હારે મારે મુલાકાત થઈ જાય. ભીમપુરી બાપુ ઉપર એનો એટલો બધો વિશ્વાસ કે મારો ગુરુ મને ભગવાનની હારે મને ભેટો કરાવી નાખશે હો. ભાઈ ઈકો ઓછો કરી નાખો ને, સમજાય એટલે થોડું સમજાય એવું ઈકો ઓછો કરી નાખો. ભીમપુરી બાપુને એના માથે શ્રદ્ધા બેહી ગઈ કે ભીમપુરી બાપુ છે મને 100% ભગવાનની હારે ભેટો કરાવી નાખે. ટૂંકમાં વાત કરું તો ભગવાન નું સ્મરણ કરતો કરતો, ગાયોને સારપુળા કરતો કરતો, ગૌશાળામાં વાસિંડા વાળતો વાળતો, એક બાજુ ગૌમૂત્ર એક બાજુ કરતો કરતો રામનું સ્મરણ કરે છે. મને રામની હારે, મારા કૃષ્ણની હારે આ ભીમપુરી બાપુ મને ભેટો કરાવી નાખશે હો. રોજ આવે, હે બાપુ તમે ભગવાન આવ્યા હતા? ના, નથી આવ્યા. 2-3 દિવસ વળી જાય ને એટલે પાછો એ ડુંગર આવે ભીમપુરી બાપુ પાસે. હે બાપા ભગવાન જોયા હતા? ભગવાન આવ્યા નહોતા? પાછો એમ કે ના, હજી આવશે એટલે હું તને કહીશ. પણ એક દિવસ ભીમપુરી બાપુનું મગજ ફાટ્યું. એવા બાપુ કંટાળી ગયા કે રોજ આવીને ભગવાનનું પૂછે છે. એક દિવસ ડુંગર આવ્યો, હે બાપા ભગવાનનો ભેટો કરાવી દ્યો ને. તેથી સાહેબ આ ધરતીનો સંત ભીમપુરી બાપુ બોલ્યા છે, ભગવાન આય નથી, હામો કૂવો છે ને એમાં ભગવાન છે. ઓહો. અને લાગી ગઈ. લાગી જાય ને તો એક શબ્દની માલિપા લાગી જાય. આમ હરખનો આમ પૂરો નથી હમાતો, મને ભગવાનનો ભેટો થઈ ગયો, મને ભગવાન મળી જવાનો છે હો. ગડગડતી દોટ મૂકી અને કુવાની કાઠી ઉપર પગ મૂકે, ધીબકો મારે ન મારે ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક મર્યાદા પુરુષોત્તમ રામ ગણો તોય ભલે, કૃષ્ણ કાળિયો ઠાકર ગણો તોય ભલે, મુરલીધર મહારાજ ગણો તોય ભલે અને કૈલાસપતિ મહાદેવ ગણો તોય ભલે, એનું બાવડું પકડી લીધું. બાપ, તારાથી કેમ પડાય? તેથી ડુંગર બોલ્યો છે કે તમે કોણ? કે તું રાત દી જેનું સ્મરણ ભગવાનનું કરે છે ને, તારે ભેટો કરવો હતો ને, એ હું ખુદ ભગવાન આવ્યો છું, હું ખુદ કાળિયો ઠાકર આવ્યો છું. એમ નો માનવું હો. મારા ગામમાં કોઈક ભવાઈયા આવે ને તોય તમારા જેવા વેહ લઈને આવે છે, એમ નો માનું. તો મારો ગુરુ કે તો માનું. ગુરુને બોલાવે ન બોલાવે ત્યાં એક થડે ભગવાનને બાંધી નાખ્યો. સાંભળજો, ભક્તની નાભીનો નાદ હોય ને તો ભગવાન એના દોરડાથી, એના ભક્તના દોરડાથી બંધાવા તૈયાર થઈ જાય. સાહેબ, કેવડી મોટી આ ઘટના હશે. ડુંગરને એટલો બધો વિશ્વાસ, ભગવાનને બાંધી એના ગુરુને બોલાવ્યા કે બાપા, તમે ભગવાનનું કહેતા હતા ને, ભગવાનનો મારે ભેટો થઈ ગયો છે. તમે બાપુ સાચું કહેતા હતા કે કુવામાં ધીબકો માર્યો નહોતો ને ભગવાન કાળિયો ઠાકર આવી ગયો. હાલો બાપુ. ભીમપુરી બાપુને એમ કે આ થોડી મજાક કરે છે, આને પેલા ઠેકાણું નહોતું અને હાલે કાંઈ ઠેકાણા જેવું નથી. પણ બાપુને એમ કે હાલો ને જઈ આવું જ ખરો. ભીમપુરી બાપુને તેડી અને ડુંગર ભરવાડ છે ઈ ઝાડખાની હારે ભગવાન કાળિયા ઠાકરને બાંધેલો હતો અને કીધું, જુઓ બાપા, આ ભગવાન છે. ત્યાં તો ઓળખી ગયા ભીમપુરી બાપુ હો. વર્ષો સુધી જેની તપસ્યા હાલી હતી, હર હર મહાદેવના જાપ જપ્યા હતા અને આજ કાળિયો ઠાકર એને મળી ગયો, મહાદેવ મળી ગયો. ભીમપુરી બાપુના હાથમાં માળાનો બેરખો તુહી ઠાકર તુહી ઠાકર હાલતો તો ની માળાનો બેરખો થંભી ગયો. એ ડુંગર બાપ, તારા ભજનની કેવડી મોટી તાકાત, તારી કઈ તપસ્યા કે તે મને ભગવાનનો ભેટો કરાવી નાખ્યો. એ બાપ, આ ઘટના હાલે નો હાલે, ડુંગર વિચારમાં ચડી ગયો. તઈ આ દુહાનું સર્જન થયું કે એક બાજુ મારો ગુરુ ઊભો છે અને એક બાજુ ગોવિંદ ઊભો છે. એ પરમાત્મા, ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય. એક બાજુ ગુરુ ઊભા છે મારા અને એક બાજુ અખિલ બ્રહ્માંડનો માલિક ઠાકર ઊભો છે, ગોવિંદ ઊભો છે. ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય. અરે બલિહારી ગુરુદેવ કી, મને ગોવિંદ દિયો બતાય હો.